મિરઝાપર ખાતે ચૂંટણીના નગારે ઘા વાગ્યા. સરપંચ પદના ઉમેદવાર રતિલાલ મંજીભાઈ ચાવડાના ચૂંટણી કાર્યાલયને વિશાળ જનમેદની વચ્ચે ખુલ્લું મુકાયું. મિરઝાપર સર્વાંગી વિકાસ પેનલના તમામ સભ્યોની ઉપસ્થિતિ સાથે કચ્છ જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ પંકજભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક અગ્રણી અરવિંદ પિંડોરિયાએ સૌને આવકાર્યા હતા. સર્વાંગી વિકાસ પેનલના સરપંચ પદના ઉમેદવાર શિક્ષણ ખાતામાં કામ કર્યું છે, સાથે સાથે તેમની પેનલમાં એન્જિનિયર, સીએ અને ભણેલા ગણેલા વોર્ડના ઉમેદવારો છે. ત્યારે સરપંચ પદના ઉમેદવારે સીસીટીવી, રોડ લાઇટ, ગૌશાળા અને પીવાના પાણીની સમસ્યાને જાકારો આપવાની વાત કહી હતી. ત્યારે આજના દિવસે મિરઝાપરની બંધ પડેલી લાઇબ્રેરી વધુ સારી સગવડો સાથે ફરીથી શરૂ કરવાની નેમ વ્યક્ત કરી હતી.
હું ચાવડા રતિલાલ મનજીભાઈ, મિરઝાપર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી મેં નોંધાવી છે અને ગામનો સર્વાંગિક વિકાસ થાય એવી અમારી પેનલ દ્વારા અમારા તમામ પ્રયત્નો ગામના વિકાસમાં રહેશે.
તો વાત કરીએ તો વિકાસની ખૂટતી કડીઓ કેટલી છે અને આગામી સમયમાં જો આપની પેનલ આવે છે તો ક્યાં કેવા કાર્ય કરવાના છો?
હવે અમારા જે કરવાના થતા કાર્યો જે છે એમાં સૌથી અમારું જે વધારેમાં વધારે અમારે જો મહત્ત્વ સૌથી પહેલું જો દેવાનું હોય તો જીવન જરૂરી પાણી છે. હવે પાણી અત્યારે જે આવી રહ્યું છે એ રેડ કલરનું આખું પાણી છે, એમાં નાહવામાં પણ તકલીફ પડે છે, પીવામાં તો ચાલે એવું જ નથી. તો એનો પણ અમારો સૌથી પહેલો અમારો પ્રયત્ન એ રહેશે કે પીવાનું પાણી શુદ્ધ આપવું. ત્યારબાદ ગામની અંદર જે સફાઈની જે અત્યારે આ ખૂબ જ પરિસ્થિતિ કફોડી છે તો એની સફાઈ પણ કરાવીશું. રોડ રસ્તાઓ જે અધૂરા મૂકેલા છે, અધૂરા કામ કામો પણ અમે પૂર્ણ કરીશું અને ગામની અંદર જે લાઇટો છે એનું આધુનિકરણ કરીશું અને દરેક થાંભલા ઉપર અમારો મારો તો એવો વિચાર છે અમારી પેનલનો કે દરેક થાંભલાઓને નંબર આપી અને એક આખી અમે ફ્રી ટોલ ફ્રી નંબર અમે આપવાના છીએ કે જ્યારે પણ લાઇટ જાય તો માત્ર એ અરજદાર છે, એ ગામના લોકો છે, એ માત્ર નંબર જોઈને અમને કહી શકે કે ભાઈ આ નંબરની લાઇટ બંધ છે, તો તાત્કાલિક એને ચાલુ કરવા માટેના અમારા પ્રયત્નો રહેશે. ત્યાર પછી ગામની અંદર જે લાઇબ્રેરીની વાત થઈ તો લાઇબ્રેરી માટે પણ અમને હવે દાતાશ્રી મળી ગયા છે અને હું પોતે શિક્ષણમાંથી આવું છું એટલે લાઇબ્રેરીનું કેટલું મહત્ત્વ છે એ મને ખબર છે કે લાઇબ્રેરી હશે તો જિંદગીની અંદર આવનાર નાગરિકો છે એ શિક્ષિત રહેશે અને સંસ્કારી રહેશે. એટલે અમે લાઇબ્રેરી પણ ચાલુ કરવાના છીએ અને અમના અમારા ડોનર પણ એમને મળી ગયા છે, બરાબર છે. અને એના પછીનું અમારું કાર્ય રહેશે કે ગટર ગટરની પણ અત્યારે વિકટ પરિસ્થિતિ છે, તો ગટરના અધૂરા અધૂરા રહેલા કામો છે એ પણ અમે પરિપૂર્ણ કરવાના પ્રયત્નો કરીશું.
વાત કરીએ તો અત્યારે જે આપણે લોક પ્રચાર કરી રહ્યા છો એનામાં લોકોનો કેટલો સહયોગ મળી રહ્યો છે, કેટલો ઉત્સાહ છે લોકોમાં?
અમને ગામના લોકો દ્વારા જ આ ગામની પેનલ તૈયાર કરવામાં આવી છે, એટલે બહોળી સંખ્યામાં અમને ગામનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે. જ્યાં અમે પ્રચાર પ્રસાર કરવા જઈએ છીએ ત્યાં ખૂબ જ સારા પ્રમાણમાં અને અમને સહકાર મળે છે.
વાત કરીએ આખી પેનલની, તો આખી પેનલની કે જે કીધું કે શિક્ષિત શિક્ષિત પેનલ છે, તો શું કહેશો એવું છે?
અમારી જે આ પેનલની અંદર શિક્ષિતમાં તમને કહું તો સીએ થયેલા પણ અમારા એક મિત્ર છે, પછી અમારી પેનલમાં ઉભેલા છે, ત્યાર પછી એન્જિનિયર પણ છે. આમ અમે તમામ રીતે શિક્ષિત પેનલવાળા બધાએ પસંદ કર્યા છે ગામ લોકોએ, એટલે ચોક્કસ ગામનો વિકાસ થશે એવી અમને આશા છે.
ચાવડા સાહેબ, આજે
પરિવર્તન થશે, સો ટકા પરિવર્તન થશે, સો ટકા પરિવર્તન.
ચાવડા સાહેબ, આજે કાર્યાલય ખુલ્લું મુકાયું, લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો?
આપ જોઈ રહ્યા હશો કે આ કાર્યાલયની અંદર બહોળી સંખ્યામાં ગામ લોકો, વડીલો, માતાઓ, બહેનો પધાર્યા છે. આમ ખૂબ જ અમારા આમંત્રણને માન આપી આવ્યા અને ખૂબ જ અમને બહોળો પ્રતિસાદ મળેલો છે.